નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. શું તમારે મકાન બનાવવાની જરૂર છે? તમારે સરકારી યોજનાનો લાભ લેવો છે? તો આ યોજના એવી છે જેની અંદર તમને મળશે 1,20,000 રૂપિયાની સહાય સરકાર દ્વારા. કેવા લોકો આ યોજનામાં લાભ લઈ શકે છે? આ યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે? આ યોજનાનું ફોર્મ ઓનલાઈન ભરવું કે ઓફલાઈન? અને આ યોજનાનું નામ શું છે? આ યોજનાનું નામ છે ડોક્ટર આંબેડકર આવાસ યોજના. આ યોજનાનું ફોર્મ કેવા લોકો ભરી શકે છે? જે પછાત વર્ગમાં આવતા હોય, એટલે કે એસસી વર્ગમાં આવતા હોય તેવા લોકો આ યોજનાનું ફોર્મ ભરી શકે છે. તો ચાલો આપણે જાણીએ કે આ યોજનાનું ફોર્મ કઈ રીતે ભરવું. વીડિયો તરફ. હા મિત્રો, આજે આપણે વાત કરવાની છે ડોક્ટર આંબેડકર આવાસ યોજના વિશે, તેની પ્રોસેસ વિશે, તેનું ફોર્મ, તેની માહિતી. સૌપ્રથમ આપણે જાણીએ કે યોજનાનો હેતુ શું કહેવા માંગે છે. તો અનુસૂચિત જાતિ ઘર વિહોણા, ખુલ્લો પ્લોટ ધરાવતા, રહેવા લાયક ન હોય તેવું કાચું ગાર માટી તથા પ્રથમ માળ ઉપર મકાન બાંધવા માટે 1,20,000 રૂપિયાના 3 હપ્તા ચૂકવવામાં આવે છે. જેમાં 1,20,000 રૂપિયાની સહાય પૈકી પ્રથમ હપ્તો 40,000નો, બીજો હપ્તો 60,000નો, ત્રીજો હપ્તો 20,000નો, એવી રીતે 3 હપ્તા આપવામાં આવે છે. તેના નિયમો અને શરતો એવા છે કે લાભાર્થીઓ દ્વારા અથવા લાભાર્થીના અન્ય કુટુંબના સભ્યો દ્વારા સરકાર શ્રી દ્વારા અમલિત અન્ય કોઈ પણ આવાસ યોજના હેઠળ લાભ લીધેલો ન હોવો જોઈએ તેવા લોકો આ યોજનાનું ફોર્મ ભરી શકે છે. ડોક્ટર આંબેડકર આવાસ યોજના હેઠળ મળેલી સહાય મકાનનું સંપૂર્ણ બાંધકામ પૂર્ણ થાય નહીં તેવી બાકીની રકમ લાભાર્થીને પોતે ઉમેરવાની રહેશે. એટલે કે મકાન પૂર્ણ ન થાય ત્યાં સુધી જે ખર્ચો હોય તે અરજદારે ભોગવવાનો રહેશે. ગ્રામ્ય વિસ્તારોની અંદર વાર્ષિક આવક રૂપિયા 1,20,000 અને શહેરી વિસ્તારની અંદર 1,50,000થી વધુ ન હોવી જોઈએ તેવી આવક દર્શાવતો આવકનો દાખલો હોવો જરૂરી છે. આવાસ સહાય ઉપરાંત ગ્રામ્ય વિસ્તારો અને મહાત્મા ગાંધી નરેગા યોજના હેઠળ આવાસ બાંધકામ માટે 90 દિવસની બિનકુશળ રોજગારી 16,920 રૂપિયા યોજના નિયમ મુજબ તાલુકા પંચાયત નરેગા બ્રાન્ચ તરફથી મેળવી શકાશે. આ યોજનામાં જે કહેવાય કે નરેગા યોજના પણ 90 દિવસની અંદર પૂર્ણ કરેલું હોય તો આ યોજનાનો પણ લાભ લઈ શકાય છે. સ્વચ્છ ભારત મિશન હેઠળ શૌચાલય, જેની અંદર રૂપિયા 12,000ની સહાય ગ્રામ્યજન વિસ્તાર, તાલુકા પંચાયત શહેર અને શહેરી વિસ્તાર નગરપાલિકા તરફથી મેળવી શકાશે. બાથરૂમની સહાય પણ, એટલે કે શૌચાલયની સહાય પણ અલગથી રૂપિયા 12,000 તમે મેળવી શકો છો.
ત્યારબાદ આપણે ડોક્યુમેન્ટની વાત કરીએ તો અરજ રજૂ કરવામાં આવતા અરજદારોના પુરાવા એટલે કે અરજદારનું આધાર કાર્ડ, અરજદારનું રેશન કાર્ડ, અરજદારની જાતિ પેટા જાતિનો દાખલો, અરજદારની કુલ વાર્ષિક આવકનો દાખલો, રહેઠાણનો પુરાવો જેની અંદર લાયસન્સ, લાઇટ બિલ, ભાડા કરાર, ચૂંટણી કરાર, રેશન કાર્ડ કોઈ પણ પૈકી એક, જમીન માલિકીનો આધાર દસ્તાવેજ, આકારણી પત્રક, સદન પત્રક જે લાગુ પડતું હોય તે, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા રદ કરેલ ચેક અરજદારના નામવાળો. જો કોઈ સ્ત્રી વિધવા હોય તો પતિના મરણનો દાખલો હોવો જરૂરી છે. જે જમીન ઉપર મકાન બાંધકામ કરવાનું હોય તે જમીનનું ક્ષેત્રફળ ચતુર્દિશા દર્શાવતો નકશાની નકલ તલાટી કમ મંત્રીની સહીવાળી, જે હું તમને આગળ જણાવીશ કે ફોર્મ ભરતી વખતે કયા કયા ડોક્યુમેન્ટ આપણે કેવા પ્રકારના હોય છે તેના વિશે માહિતી હું તમને આપીશ. ત્યારબાદ ચૂંટણી ઓળખપત્ર, મકાન બાંધકામની રજા ચીઠ્ઠી, અગાઉ યોજનામાં લાભ લીધેલ નથી તેનું સોગંદનામું, મકાન બાંધકામની અને સોગંદનામું જે પણ હું તમને આગળ અરજી ફોર્મની અંદર જણાવીશ. ફોર્મ ક્યાં મળશે અને અરજી કઈ રીતે કરવી? આ સેવાઓનો લાભ હવે ઓનલાઈન સમાજ કલ્યાણની વેબસાઇટ પરથી લઈ શકો છો. નીચે દર્શાવેલી લિંક પરથી હું તમને જણાવીશ. ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ ફોર્મની કોપી અને પુરાવો વેરિફિકેશન માટે જિલ્લા અનુસૂચિત જાતિ કલ્યાણ પ્રભાગ અધિકારી કચેરી આપના તાલુકા જિલ્લાની જેમને સત્તા આપેલી હોય તે રૂબરૂ તપાસ કરવા આવશે. તો એનું ફોર્મ આપણે ચેક કરી લઈએ. તો એનું ફોર્મ આવા પ્રકારનું છે, જે ઓફલાઈન પ્રોસેસ વિશેની અહીં માહિતી આપેલી છે. ત્યારબાદ નીચે પણ અહીં ડોક્યુમેન્ટ આપેલા છે, જે ફોર્મની લિંક પણ મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. ફક્ત આ ફોર્મ ડોક્યુમેન્ટ માટે બહુ મહત્ત્વનું છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે આ સેવાનો લાભ લેવા માટે ઓનલાઈન સમાજ કલ્યાણની વેબસાઇટ પર જઈ અને ફોર્મ ભરી શકાશે, જે હું તમને આગળ જણાવીશ. સૌપ્રથમ આપણે ગૂગલમાં ટાઈપ કરીશું ઈ સમાજ કલ્યાણ. ટાઈપ કરશો એટલે વેબસાઇટ તમને ઓપન થશે, વેબસાઇટ જોવા મળશે, જે વેબસાઇટની લિંક પણ મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે વેબસાઇટ ઓપન કરી શકો છો. સૌપ્રથમ આપણે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન કરેલું હોય તો અહીંથી લોગિન યુઝર આઈડી અને પાસવર્ડ કેપ્ચા ફિલ કરીને લોગિન કરી શકો છો. જો પાસવર્ડ ભૂલી ગયા હોય તો ફોરગેટ પાસવર્ડ કરી શકો છો, આઈડી ભૂલી ગયા હોય તો આઈડી ફોરગેટ કરી શકો છો. પરંતુ આવું ક્યારે બને છે? જ્યારે તમે અગાઉ રજિસ્ટ્રેશન કરેલું હશે ત્યારે બનશે. પરંતુ આપણે અહીં નવું રજિસ્ટ્રેશન કરવાનું છે, તો રજિસ્ટ્રેશન પર ક્લિક કરીશું.
રજિસ્ટ્રેશન પર ક્લિક કર્યા બાદ સૌપ્રથમ અહીં ફૂલ નેમ લખવાનું છે, જે તમારા આધાર કાર્ડ પ્રમાણે છે. ત્યારબાદ તમારી જાતિ એટલે કે જેન્ડર મેલ ફિમેલ, ત્યારબાદ તમારી date of birth, Aadhaar number, email ID, તમારી જાતિ જે ડોક્ટર આંબેડકર આવાસ યોજના છે તમે એસસી અતિ પછાત અથવા એસસીની અંદર તમારે સિલેક્ટ કરવાનું રહેશે. જો પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના હોય તો તમે એસસી બીસી સિલેક્ટ કરી શકો છો, પરંતુ આ યોજના એસસીની અંદર આવશે એટલે એસસી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારા મોબાઈલ નંબર, પાસપોર્ટ જે મિનિમમ 8 અંકના, જેની અંદર ન્યુમેરિક કી, પાસપોર્ટ, આલ્ફાબેટિક કી હોવો જરૂરી છે. ત્યારબાદ ફરી કન્ફર્મ પાસપોર્ટ, કેપ્ચા ફિલ કરી ત્યારબાદ રજિસ્ટ્રેશન થયા બાદ અહીંથી લોગિન કરવાનું રહેશે. લોગિન કરવા માટે તમારા મોબાઈલ નંબરની અંદર યુઝર આઈડી અને પાસવર્ડ તમને જોવા મળશે, જે તમારે નોટ કરી લેવાના રહેશે, જે તમારે ભવિષ્યમાં લોગિન કરવા માટે ઉપયોગી બની શકશે. લોગિન પર ક્લિક કરશું. લોગિન પર ક્લિક કર્યા બાદ user ID, password, captcha fill કરીને લોગિન ફરીથી. મિત્રો, લોગિન કર્યા બાદ આવી રીતે તમને તમારું હોમ પેજ જોવા મળશે, જેની અંદર અહીં યોજનાનું નામ લખેલું છે ડોક્ટર આંબેડકર આવાસ યોજના. તેના પર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ એની અંદર માહિતી જે મેં તમને અગાઉ ફોર્મની અંદર જણાવ્યું તે જ માહિતી આની અંદર આપેલી છે અને અહીં ડોક્યુમેન્ટની લિસ્ટ પણ આપેલી છે. ત્યારબાદ આપણે ઓકે, અહીં આપણે પ્રથમ હપ્તા માટે કે કરીશું. વ્યક્તિગત માહિતી એટલે કે જે તમે પ્રોફાઇલની અંદર જે શરૂઆતમાં ભરેલી છે તે વિગત તમને અહીં જોવા મળશે. આપણે નેક્સ્ટ પેજની અંદર ડાયરેક્ટ જશું. અહીં અમે અરજદારની વિગત સિલેક્ટ કરવાની છે, જેની અંદર તમે આવતા હોય, કોઈ વિધવા હોય તો વિધવા, શ્રમયોગી, બીપીએલ જે પણ વર્ગમાં આવતા હોય તે વર્ગ સિલેક્ટ કરવાનો છે. આપણે અહીં શ્રમયોગી કરીશું. ત્યારબાદ અરજદારની કુલ વાર્ષિક આવક, જેમાં આપણે 50,000 લખી શકીએ અંદાજે. ત્યારબાદ અરજદારનો ધંધો, મજૂરી હોય તો મજૂરી, છૂટક હોય તો છૂટક. ત્યારબાદ કુટુંબમાં કેટલા સભ્યોની સંખ્યા છે, કોઈ 3, 5, 2 હોય તો તે સિલેક્ટ કરવાનું છે. કેટલા વર્ષથી રહે છે તે જગ્યાએ, તો કોઈ 20 વર્ષથી હોય. અને અરજદારનું ઘર કેવું છે, તો કે ભાડે કે પોતાનું, કાચું, ખુલ્લો પ્લોટ અથવા ઝૂંપડું, આમાંથી કોઈ પણ તમે એક સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ પ્લોટની માહિતી વારમાં, એટલે કે કોઈ 30 બાય 30 હોય અથવા કોઈ 60 બાય 60 હોય તો 60 લખવાનું છે. પ્રથમ માળે બાંધકામ કરવાનું છે તો હા કરવાનું અથવા ના. ત્યારબાદ બેંકની વિગત, અરજદારની વિગત અહીં લખવાની છે. બેંકનું નામ જેમ કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અથવા આઈસીઆઈસી બેંક, તમારી જે બેંક હોય તેની વિગત તમારે અહીં લખવાની છે. ત્યારબાદ તમારે એનો આઈએફએસસી કોડ લખવાનો છે. શાખાનું નામ છે, જે શાખામાં આવતી હોય, કોઈ ટીંબી અથવા જાફરાબાદ, તમારે પાસબુકની અંદર જે પણ શાખા આપેલી તે વિગત લખવાની. ત્યારબાદ તમારા ખાતા નંબર અહીં લખવાના છે. અહીં દસ્તાવેજની વિગત લખવાની છે, જેમાં અરજદારની કુલ વાર્ષિક આવકનો દાખલો અપલોડ કરવાનો છે. ત્યારબાદ આપણે કરીશું સેવ એન્ડ નેક્સ્ટ.
ત્યારબાદ આપણે વાત કરીએ ડોક્યુમેન્ટ અપલોડની 3 નંબરની અંદર, જેમાં દસ્તાવેજોની વિગત એટલે કે આપણે ફોટા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. જેમાં સૌપ્રથમ અરજદારનું આધાર કાર્ડ, જેની અંદર આધાર કાર્ડની અંદર આધાર કાર્ડની બંને સાઈડ આવી જાય એવી રીતે તમારે જેપીજી અથવા પીડીએફની અંદર અપલોડ કરવાનું રહેશે, જેની સાઇઝ 1 MB કરતાં ઓછી હોવી જોઈએ. ત્યારબાદ સ્વઘોષણા ફોર્મ, જે હું તમને લાસ્ટમાં જણાવ્યું કે તે સ્વઘોષણા ફોર્મ તમારે ક્યાંથી ડાઉનલોડ કરવું, તે કઈ રીતે ભરવું અને કઈ રીતે અપલોડ કરવું તે પણ માહિતી હું તમને આગળ જણાવીશ. ત્યારબાદ આપણે અરજદારનું રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, અરજદારના જાતિનો દાખલો, રહેઠાણનો પુરાવો, બેંક પાસબુક પ્રથમ પાનાની આધાર પુરાવો, આકારણી પત્રક આપણે ક્યાંથી મેળવવું તે પણ હું તમને આગળ જણાવું. ત્યારબાદ જમીન ઉપર મકાન બાંધકામ, તેનું ક્ષેત્રફળ, ચતુર્સીમાનો દાખલો, તે ડોક્યુમેન્ટ ક્યાંથી મેળવવા તે પણ માહિતી, મકાનની બાંધકામની રજા ચિઠ્ઠી, પતિનો મરણ, વિધવા હોય તો મરણ દાખલો, જે જગ્યાએ મકાન બાંધવાનું છે દર્શાવતો ફોટો, તમામ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ આપણે સેવ એન્ડ નેક્સ્ટ. ત્યારબાદ મિત્રો નિયમો અને શરતો એટલે કે લાસ્ટ પેજની અંદર તમામ માહિતી હું સહમત છું, આના પર ક્લિક કરી ત્યારબાદ તમારે એપ્લિકેશન સેવ કરવા માંગો છો, સબમિટ કરવા માંગો છો તો આના પર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ કમ્પ્લીટ થઈ જશે. ફોર્મ કમ્પ્લીટ થયા બાદ તમારે આવી રીતે અહીંથી પ્રિન્ટ કરવાની છે. આ ફોર્મની પ્રિન્ટ તમારે તમારી પાસે રાખવાની છે અને એક કોપી જ્યારે તમારા વિઝિટ કરવા એટલે કે તમારું મકાન ચેક કરવા આવે છે ત્યારે તમારે તેને રજૂ કરવાની રહેશે. અને બીજા પ્રિન્ટની કોપી અહીંથી તમે આ જે આંખની નિશાની એટલે કે આવી રીતે નિશાની છે તેના પર ક્લિક કરી અને એક બીજી પ્રકારની પીડીએફ હોય છે જે તમારે ડાઉનલોડ કરીને અથવા પ્રિન્ટ કરીને રાખવાની રહેશે, જેની અંદર તમામ માહિતી અહીં આપેલી છે. આ ફોર્મની પણ તમે પ્રિન્ટ કરી શકો છો. મિત્રો, જો ફોર્મની અંદર કાંઈ તમારી ભૂલ કે કાંઈ ચેકચાક હોય તો અહીંથી તમે હોમ પેજની અંદર જઈ અને અહીંથી તમે ફોર્મ વિડ્રો કરી શકો છો, એટલે કે તમારું ફોર્મ રિકવર અથવા કેન્સલ કરી શકો છો. અહીં તમે જે પણ યોજનામાં લાભ લીધો છે તો તે તમે યોજનાનું ફોર્મ હોય તે તમે અહીંથી કેન્સલ કરી શકો છો, એટલે કે અરજી રદ કરવા માંગો છો તો અહીં તમે હા અથવા ના પર ક્લિક કરીને ફોર્મ તમારું રદ કરી શકો છો. તો આવી રીતે હામાં કરશો એટલે તમારું ફોર્મ પરત ખેંચાઈ જશે. અહીં અરજી સફળતાપૂર્વક પાછી ખેંચવામાં આવેલ છે. ત્યારબાદ તમારે અહીં your application status, અહીં તમે તમારા અરજી નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ તમારી ડેટ ઓફ બર્થ કરીને અહીંથી અરજી સ્થિતિ જુઓ તેના પર જઈ અને તમારી સ્થિતિ તમે તપાસી શકો છો. લાસ્ટમાં આપણે જાણીએ કે તેનું ફોર્મ આપણે ક્યાંથી મેળવવું. સૌપ્રથમ અહીં શેડ્યુલ કાસ્ટ પર ક્લિક કરીશું, તેના પર ક્લિક કરી અને અહીંથી માહિતી મેળવશું, એટલે કે લખેલું છે ડોક્ટર આંબેડકર આવાસ યોજના, તેના વિશે અહીંથી તમે ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ અહીં સ્વઘોષણા ફોર્મ તેના પર ક્લિક કરીશું એટલે અહીં તમને સ્વઘોષણા ફોર્મ તમને જોવા મળશે, જે તમારે અહીંથી ડાઉનલોડ અથવા પ્રિન્ટ અથવા પીડીએફ કરી શકો છો. ત્યારબાદ અહીં આપેલો છે ચતુર્સીમાનો દાખલો. બાકીના ડોક્યુમેન્ટ તમે ઓનલાઈન સાયબર કાફે હોય અથવા મંત્રી પાસે અથવા ગ્રામ સેવક પાસેથી તમે જે યોજનાને લગતા ફોર્મ લઈ સહી કરી અને તમે ફોર્મ ભરી શકો છો અને જે ફોર્મની અંદર તમારે અપલોડ કરવાના રહેશે. વેબસાઇટની લિંક, ફોર્મની પીડીએફ અને માહિતી મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે માહિતી મેળવી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, તમારા મિત્રોને શેર કરજો. નવી માહિતી તમને આ ચેનલની અંદર મળતી રહેશે. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ. All the best.